સમય જેમ જેમ માંડ્યો સરકવા, કે વિરહ બાનો આંખેથી લાગ્યો ટપકવા. ઊંચે આકાશે મીટ આઘી માંડું ને પછી અણસારો ગોતું હું બાનો. રઘવાયો થઈ હું ઝંખ્યા કરું છું, માથે હાથ ફરે વહાલો ક્યારે બાનો. અહંગરો હૈયે લાગ્યો સણકવા, કે વિરહ બાનો આંખેથી લાગ્યો ટપકવા. દુનિયા હું બાની ને બાની નિરાંત હતો, બાનો હું હારલો ને બાની મિરાત હતો. ચાતકની જેમ આજે વલખું છું બાને, કેવો હેતનો વરસાદ દિન રાત હતો. જાણે સાદ બાનો લાગ્યો બરકવા, કે વિરહ બાનો આંખેથી લાગ્યો ટપકવા. ઈશ ઉપર રોષે ભરાવ ને આકરો થઈ આપું હું ઠપકો. બા વિના ઓશિયાળો હું ફર્યા કરું ને તમે મંદિરે બેઠા બેઠા મલકો. જીવ મારો લાગ્યો કકળવા, કે વિરહ બાનો આંખેથી લાગ્યો ટપકવા. સમય જેમ જેમ માંડ્યો સરકવા, કે વિરહ બાનો આંખેથી લાગ્યો ટપકવા.